સરકાર દ્વારા ફેક્ટરી એક્ટમાં કામદારોના હિતો વિરુદ્ધ કરવામાં આવેલા સુધારા સામે ભારતીય મજદૂર સંઘે આજે હોળી દહન કરીને કડક વિરોધ નોંધાવ્યો હતો. મજદૂર સંઘના નેતાઓએ જણાવ્યું હતું કે ટૂંક સમય અગાઉ જ સરકારે ફેક્ટરી એક્ટ 1948માં ફેરફાર કરી કામદારોના રોજિંદા કાર્ય કલાકો 8 કલાકથી વધારીને 12 કલાક કર્યા છે. આ નિર્ણય કામદારોની સલામતી તેમજ તેમના શારીરિક, માનસિક આરોગ્ય માટે જોખમી છે અને એમની ક્ષમતાને અનુકૂળ નથી. આ કારણે મજદૂર સંઘે આ સુધારાને કાળો કાયદો કહી વિરોધ કર્યો હતો. આ વિરોધ કાર્યક્રમ આજે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં યોજાયો હતો. મજદૂર સંઘની સ્પષ્ટ માંગ છે કે સરકાર આ કાયદો તરત પાછો ખેંચે. ઉપરાંત કામદારોના પ્રતિનિધિઓ, માલિકો અને સરકારના પ્રતિનિધિઓ વચ્ચે ચર્ચા કરીને જ યોગ્ય નિર્ણય લેવાવો જોઈએ. જ્યાં સુધી સર્વસંમતિથી ઉકેલ ન આવે ત્યાં સુધી આ કાયદાનું અમલીકરણ સ્થગિત રાખવાની માંગણી પણ કરવામાં આવી છે. જો આગામી સમયમાં સરકાર તરફથી યોગ્ય પ્રતિસાદ નહીં મળે તો ધારાસભ્યોને આવેદનપત્ર આપવાના અને અન્ય આંદોલનાત્મક કાર્યક્રમો હાથ ધરવાના મજદૂર સંઘે સંકેત આપ્યા છે. આ અંગે GUJARAT પ્રદેશ ભારતીય મજદૂર સંઘના અધ્યક્ષ જિગ્નેશભાઈ દ્વારા વધુ વિગતો આપી હતી.
ભારતીય મજદૂર સંઘ દ્વારા જે સરકારે હમણાં ટૂંકા ભૂતકાળમાં ફેક્ટરી એક્ટ 1948માં કામના કલાકો માટેનો જે ફેરફાર કરેલો છે, એ ફેરફારનો અમે ભારતીય મજદૂર સંઘ તરીકે સ્પષ્ટ વિરોધ કરીએ છીએ, કારણ કે એમાં કામદારોના કામના કલાકો 8ના 12 કરી દીધા છે, જે કામદારોની સલામતી અને એમની કામ કરવાની ક્ષમતાને અનુરૂપ નથી એવું અમારું સ્પષ્ટ માનવું છે. એટલે અમે આ કાળો કાયદો છે એ કાયદાની અમે આજે હોળી કરવાનો કાર્યક્રમ કરેલો છે. આ કાર્યક્રમ સમગ્ર GUJARATમાં આજે દરેક જિલ્લાના સ્તરે થવાનો છે ભારતીય મજદૂર સંઘ દ્વારા. અને અમારું સરકારને બહુ સ્પષ્ટ કહેવું છે કે આ કાયદો તમે પાછો ખેંચો અને આ કાયદાની જે કોઈ જોગવાઈઓ કામદારોની વિરુદ્ધમાં છે એની ઉપર કામદારોના પ્રતિનિધિ, માલિકોના પ્રતિનિધિ અને સરકારના પ્રતિનિધિ બેસી અને ચર્ચા વિચારણા કરી અને એનો ઉકેલ ન આવે ત્યાં સુધી એનું અમલીકરણ સ્થગિત કરવાની અમારી સ્પષ્ટ માગણી છે. અને એના બાબતે અમે વિરોધ પ્રદર્શનના ભાગરૂપે અમે અહીંયા ભેગા થયા છીએ અને આ કાયદાની હોળી કરી છે. આપ જોઈ રહ્યા છો, અહીંયા જે કોઈ કામદારો આવ્યા છે એ જુદા જુદા ઉદ્યોગોમાંથી આવેલા છે. જે કામદારો એવા છે કે એ બધાને આ જે ફેરફાર છે એ લાગુ પડે એવો છે અને એમની નોકરી કરવાની સ્થિતિમાં બહુ જ તકલીફ અને બહુ અસલામતી ઊભી થાય એવી છે, એટલે બધા વિરોધ કરવા માટે જોડાયેલા છે.
આગળ તમારી
આગળ અમારી રણનીતિ તૈયાર છે. આજે અમારે આ કાર્યક્રમ છે, એના પછી અમે 22થી 27 તારીખ સુધી ગુજરાતના તમામ ધારાસભ્યો અને જે સંસદ સભ્યો છે એમને અમે આવેદનપત્ર આપવાના છીએ કે તમે સરકારને કહો કે આ કાયદો એ લોકો પાછો ખેંચે અને એનું અમલીકરણ સ્થગિત કરે. એ પછી અમે દરેકે દરેક જગ્યા ઉપર કલેક્ટરશ્રીને જિલ્લામાં આવેદનપત્ર આપવાના છીએ અને 29 તારીખ પછી અમે અમારા જે 5 વિભાગો છે અને અમદાવાદ ખાતે મોટી પ્રેસ કોન્ફરન્સ કરી અને લોકોને જાણકારી માટેનો અમે કાર્યક્રમ કરશું.
આપનો પરિચય?
મારો પરિચય છે, હું જિજ્ઞેશ મજમુદાર, GUJARAT પ્રદેશ ભારતીય મજદૂર સંઘનો અધ્યક્ષ છું.